નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો મફત અનાજ માટે રાશન કાર્ડમાં આ કામ કરવું ફરજિયાત છે. તો મિત્રો, સરકારે કરેલી જાહેરાત અનુસાર તમામ રાશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. 30 સપ્ટેમ્બર સુધીમાં જો કોઈ રાશન કાર્ડ ધારકે ઈ કેવાયસી પૂર્ણ નથી કર્યું, જેથી તે રાશન કાર્ડ ધારકને સરકાર દ્વારા આપવામાં આવતું મફત અનાજ બંધ થઈ જશે. રાશન કાર્ડમાં જે લોકોના નામ છે તે તમામ લોકોને ઈ કેવાયસી કરાવવું પડશે. ઈ કેવાયસી માટે મિત્રો સરકારી રાશનની દુકાને જવું પડશે અને ત્યાં જઈને મિત્રો તમારે ઈ કેવાયસી કરાવવાનું રહે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે રોડ ઉપર થીગડા મારવાનું કામ શરૂ. તો માર્ગ અને મકાન વિભાગ હેઠળ કુલ મિત્રો 1,16,000 કિમીના રસ્તા પૈકી 1/9/2024 સુધી 3610 કિમીના રોડની હાલત ભારે વરસાદથી ખરાબ થઈ છે. મિત્રો, નુકસાન પામેલ લંબાઈ પૈકી જિલ્લાના મુખ્ય માર્ગોની મરામત મિત્રો તારીખ 7/9/2024 સુધીમાં પૂર્ણ કરવા તથા ગ્રામ્ય માર્ગોની મરામત કરવા મિત્રો 15/9/2024 સુધીમાં પૂર્ણ કરવા મિત્રો સૂચના પણ આપવામાં આવી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને 2000નો 18મો હપ્તો મેળવવા માટે આ 5 કામ ફરજિયાત કરી લેવાના છે. હવે ખેડૂતોને 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળનો લાભ મેળવવા માટે મિત્રો ખેડૂતોને આ 5 મહત્વપૂર્ણ કાર્ય કરી લેવાના છે. પહેલું તો મિત્રો તમારું બેંક ખાતું આધાર કાર્ડ સાથે લિંક કરેલું રાખો અને બીજા નંબરની મિત્રો વાત કરીએ તો બેંક ખાતાની સ્થિતિ સાથે તમારી આધાર કાર્ડ સીડિંગ તપાસો. ત્રીજા નંબરમાં મિત્રો તમારા આધાર કાર્ડ સીડિંગવાળા બેંક ખાતામાં તમારો મિત્રો ડીબીટી વિકલ્પ સક્રિય રાખો. ચોથા નંબરમાં મિત્રો તમારું ઈ કેવાયસી પૂર્ણ કરો. પાંચમા નંબરમાં મિત્રો Pm kisan પોર્ટલમાં નો your status module હેઠળ આધાર સીડિંગ સ્થિતિ તપાસો અને જમીનની ચકાસણી માટે મિત્રો ખેડૂતોને કોમન સર્વિસ સેન્ટર ઉપર જઈ શકે છે અને રાજ્યના અધિકૃત લેન્ડ રેકોર્ડ પોર્ટલ ઉપર આ કામ મિત્રો કરાવી શકે છે. વધુ માહિતી માટે મિત્રો pmkisan.government.inની મુલાકાત લઈ શકો છો અને નજીકના સીએસસી કેન્દ્રની મુલાકાત પણ મિત્રો લઈને તમે આ કામ પૂર્ણ કરાવી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓને મળશે મિત્રો 60,000 રૂપિયાની સહાય. તો ભારત સરકારે કૃષિ ક્ષેત્રમાં મહિલાઓને ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓને ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિઓ જેમ કે માટી પરીક્ષણ, બધી જ પ્રક્રિયા, જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણની મદદ કરશે. તેમની સેવાઓ માટે મિત્રો તેઓ 60,000થી 80,000 સુધીની વાર્ષિક આવક મેળવશે. કૃષિ સખી બનવા માટે મિત્રો વ્યક્તિઓને યોજના માટે મિત્રો અરજી કરવી પડશે અને 56 દિવસની તાલીમ પણ લેવી પડશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો અમિત શાહની મોટી જાહેરાત. તો સહકારિતા માધ્યમથી મિત્રો ભારત સરકારે મકાઈની ખેતી કરતા ખેડૂતોની સમૃદ્ધિ માટે મિત્રો મહત્વપૂર્ણ નિર્ણય લઈ લીધો છે. મકાઈના ખેડૂતોને તેમની ઉપજના યોગ્ય ભાવ મળે તે માટે કોઓપરેટિવ સંસ્થાઓને માધ્યમથી મિત્રો મકાઈની એમએસપી એટલે કે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે અને તેમાંથી મિત્રો પેટ્રોલના મિશ્રણ માટે ઇથેનોલનું નિર્માણ કરવામાં આવશે. સાથે જ મિત્રો ભારત સરકારે નોફેડ અને કન્ઝ્યુમર કોઓપરેટિવ માધ્યમથી મુખ્ય ચાર દાળની પણ ટેકાના ભાવે ખરીદી કરવાનો નિર્ણય કર્યો છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો માત્ર મિત્રો 600 રૂપિયામાં ડીએપી ખાતર મળશે. તો મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે, જેમાં કેન્દ્ર સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટેની વિશેષ યોજનાઓ બનાવી રહી છે. જેમાં સરકાર હવે ડીએપી ખાતરમાં મિત્રો સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી હતી, જેમાં સરકારને આમાં સફળતા મળી છે. સરકારે મિત્રો આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે, જેમાં મિત્રો આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ આ ડીએપી ખાતરની કિંમત માત્ર મિત્રો 600 રૂપિયા હશે, જેમાં 500 ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ પણ થઈ શકશે. આ ખાતર એક મિત્રો બોરી જેટલું કામ કરશે. હાલમાં મિત્રો ડીએપી ખાતરની બોરીની કિંમત 1350 રૂપિયા છે, એટલે તેની મિત્રો સરખામણીએ આ ખાતર અડધા ભાવમાં પડશે, જેનો ખેડૂતોને મિત્રો સીધો ફાયદો થશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 2000ના બદલે 4000નો હપ્તો બાકી. તો મિત્રો Pm kisan સન્માન નિધિનો 2000 રૂપિયાનો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો, જેમાં Pm kisan યોજના હેઠળ આપવામાં આવેલા મિત્રો દરેક હપ્તા 4 મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ મિત્રો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતોને મિત્રો Pm kisan યોજનાનો 16મો અને 17મા હપ્તાની રકમ મેળવવાથી મિત્રો વંચિત રહ્યા છે.
જેનું મિત્રો મુખ્ય કારણ eKYC verification અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ સ્થિતિમાં મિત્રો તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી મિત્રો ભૂલો સુધારી લો છો તો તમારા ખાતામાં મિત્રો એક સાથે બે હપ્તા એટલે કે મિત્રો 16મો અને 17મો હપ્તો એક સાથે જમા કરવામાં આવશે મિત્રો. તેમ છતાં મિત્રો તમારા ખાતામાં આ બંને હપ્તા જમા નથી થતા તો તમે મિત્રો હેલ્પલાઇન નંબર 155 261 અથવા તો મિત્રો 1811 5526 ઉપર કોલ કરીને ફરિયાદ પણ મિત્રો તમે નોંધાવી શકો છો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાઓ માટે રાહતના સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકારે મહિલાઓના નામે ખરીદાતી સંપત્તિના રજિસ્ટ્રેશન સમયે લગાડવામાં આવતી સ્ટેમ્પ ડ્યુટી ઉપર રાહત આપવાની મહત્વની જાહેરાત કરી છે. આ સિવાય કેન્દ્ર સરકારે 20 લાખ યુવતીઓને પોતાના ઉપર પગભર કરવાનો લક્ષ્યાંક પણ નક્કી કર્યો છે. નાણામંત્રીના જણાવ્યા પ્રમાણે આ સમયે એવી ઘણી મહિલાઓ છે જેમની પાસે આવડત ન હોવાથી તે ગમતી નોકરીઓ પણ કરી શકતી નથી, જેને ધ્યાનમાં રાખતા કેન્દ્ર સરકારે આ વખતે મોટી સંખ્યામાં મહિલાઓને શિક્ષિત કરવાની જાહેરાત પણ કરી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં બાગાયતી ખેતીના 4 સેન્ટર બનાવવામાં આવશે. તો રાજ્યમાં બાગાયતી ખેતીના વાવેતર માટે 4 સેન્ટર બનાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે મિત્રો, જેમાં અમરેલી, દાહોદ, બનાસકાંઠા અને ગાંધીનગરમાં બાગાયતી ખેતી માટે સેન્ટર બનાવવામાં આવશે. આ સેન્ટરમાં બાગાયતી ખેતી માટેની તાલીમ અને નિર્દેશન આપવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા આ બાગાયતી ખેતીના વાવેતર માટે સેન્ટર બનાવવાની મિત્રો માહિતી આપવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે બાગાયતી ખેતી ખેડૂતોને વધારાની આવક મેળવવા માટે મદદ પણ કરશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 25 વર્ષની ગેરંટીવાળો રોડ 3 મહિનામાં જ મિત્રો તૂટી ગયો. રાજ્યમાં મિત્રો હાલ વરસાદી માહોલ છવાયો છે અને મેઘરાજા તંત્રની તમામ પોલ ખોલી રહ્યા છે. ત્યારે ભરૂચમાં 3 મહિના પહેલાં જ મિત્રો 7 કરોડ રૂપિયાના ખર્ચે નવો રોડ બનાવવામાં આવ્યો હતો. આ રોડ બની રહ્યો હતો તે વેળાએ સ્થાનિક ધારાસભ્યોએ 25 વર્ષ સુધી ચાલશે તેવો મિત્રો દાવો પણ કર્યો હતો, પરંતુ માત્ર 3 જ મહિનામાં રોડ ખડધડ બની જતાં સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. નેતાઓનો ઉલ્લાસ ભારે પડ્યો હતો તેમ મિત્રો લાગી રહ્યું છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.